Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ તાલુકાની પ્રાથમિક શાળાના બોતેર બાળકોને શૈક્ષણિક ઇનામની કીટ દ્વારા પ્રોત્સાહિત કરાયા. પાટણ તાલુકાની વિવિધ સરકારી પ્રાથમિક શાળામાંથી પાંચસો પચાસ બાળકોએ અનુભવ કસોટીની પરીક્ષા આપી મેરિટમાં સ્થાન પામનાર બોતેર બાળકોની શૈક્ષણિક ઇનામની કીટ દ્વારા પ્રોત્સાહિત કરાયા હતા. પાટણની શેઠ એમએન પ્રાથમિક શાળામાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નરેન્દ્રસિંહ ચાવડાની અધ્યક્ષતામાં સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસના જ્ઞાન સાધના મેરિટમાં સ્થાન પામેલા બાળકો તથા ચાલુ વર્ષે અનુભવ કસોટીના મેરિટમાં સ્થાન પામેલા બાળકો માટે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં અનુભવ કસોટીના મેરિટમાં સ્થાન પામેલા બાળકોને તારાબેન પ્રાથમિક શાળામાં દસ શિક્ષકોની ટીમ દ્વારા ત્રીસ શનિવાર અને રવિવાર સુધી સમયદાન કરનાર છે. આ ટીમનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નરેન્દ્રસિંહ ચાવડા દ્વારા સન્માન કરવામાં આવ્યું. આજરોજ યોજાયેલા વાલી મિટિંગમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી નરેન્દ્રસિંહ ચાવડા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મહેન્દ્રભાઈ મકવાણા, બીટ કેળવણી નિરીક્ષક Shri C N Thakkar, B R C Minaben Patel, C R C team Patan શાળાના આચાર્ય અને વાલીઓ હાજર રહી સમયદાનમાં જોડાયેલા શિક્ષકોને પ્રોત્સાહિત કર્યા હતા. એનએમએમએસ અને જ્ઞાન સાધના પરીક્ષા પાસ કરવાથી મળતી શિષ્યવૃત્તિ અંગે બાળકો તથા વાલીઓને માહિતી ઠક્કર અક્ષયભાઈ દ્વારા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી હરેશભાઈ દરજી દ્વારા કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, પાટણ.
શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે એણે સ્કૂલનો ટાઈમ પૂરો કર્યા બાદ આપણા બાળકને ખૂબ આવું સારું શિક્ષણ આપ્યું છે, ખૂબ એમણે સમય આપ્યો છે અને આપણા બધા જ આવા તેજસ્વી તારલાને એમણે તૈયાર કર્યા છે, જે આપણે વાલીઓ નથી કરી શકતા એવું આ બધું શિક્ષકો કરે છે. આપણે આપણા કામનો સમય કામ કામ કરીને આપણા બાળક પાછળ ટાઈમ કાઢતા નથી, પણ તેવા બધા શિક્ષકોએ એમની નોકરીનો ટાઈમ પૂરો થાય ત્યાર પછી એમણે આપણા બાળકો માટે ટાઈમ કાઢીને આપણા સરસ આવા બાળકોને તૈયાર કર્યા છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું. અને એમણે ખૂબ સરસ આયોજન પણ કર્યું હતું, કેમ કે મારો છ મહિનાનો અનુભવ છે. સાહેબોએ ખૂબ સરસ નાસ્તાની વ્યવસ્થા કરી હતી, પાણીની વ્યવસ્થા. જ્યાં સુધી વાલીઓ બાળકોને મૂકીને ઘરે જતા રહેતા હતા, તો એ જ્યાં સુધી વાલી લેવા ના હતા ત્યાં સુધી સાહેબો કોઈ સાહેબ ક્યારેય ગયા નથી. જ્યારે આપણું બાળક આપણા વાલીને સોંપી દેતા હતા ત્યાર પછી જ એ લોકો ઘરે જવાનો પ્રયાસ કરતા હતા. તમામ વાલીઓને પણ હું નમ્ર વિનંતી કરું છું કે આપણા બાળક પાછળ આપણે પણ ટાઈમ કાઢવો પડે છે, જાતે બાળક તૈયાર થતું નથી. ઘણીવાર એવું પણ બને છે કે બાળકને તો ભણવાની ઈચ્છા હોય, પણ આપણે વાલીઓ જ એમના પાછળ ટાઈમ ના કાઢી શકતા હોઈએ તો બાળકની એકની મહેનતથી ક્યારે આપણું બાળક આગળ વધી શકતું નથી. હું પોતે પણ નોકરી કરું છું, આરોગ્ય ખાતામાં નોકરી કરતી હતી. મારે દરરોજ શનિવારે મિટિંગ હોય છે. હું નવ વાગે કામ કરીને મિટિંગ હાજરી મિટિંગમાં હાજરી આપું, સાડા અગિયાર વાગે ઘરે આવું, સાડા અગિયાર વાગે મારું બાળક લઈ અને બાર વાગે પાટણ પહોંચતી હતી. એટલો ટાઈમ મેં જ્યારે કાઢ્યો મારા બાળક પાછળ, ત્યારે આજે અહીંયા મારું બાળક બેઠું છે. બાકી મારું બાળક અહીંયા બેઠું હોય નહીં. તમામ વાલીઓને હું નમ્ર વિનંતી કરું છું કે આપણા તમામ બાળકની પાછળ થોડો બધાને સાથ સહકાર આપો અને બાળક આપણા બાળકને પ્રોત્સાહન કરો. જય ભારત, જય હિન્દ.
કલ્પના કરી છે કે તમને ભણાવવા માટે તમે ક્યાંક પ્રગતિ કરો એના માટે તમારા મમ્મી પપ્પા કેટલી મહેનત કરે છે. તમે અહીંયા ક્લાસીસમાં આવતા હતા, પણ તમે તો એટલે આવતા હતા કે તમારે તો અહીંયા ક્લાસમાં ભણવાનું હતું, તમારા મમ્મી પપ્પાને ભણવાનું હતું, છતાં એમના બાજુમાં બીજો વર્ગ ચાલતો હતો. ખબર તમને બધા? એ પાંચ પાંચ કલાક સુધી તમારા મમ્મી પપ્પા બહાર બેસી રહેલા છે. એટલે એક તો પહેલામાં પહેલું તમારા મમ્મી પપ્પા તમારા માટે જો આટલું બધું કરતા હોય તો તમારે કંઈ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હવે બધા પોતાની આંખો બંધ કરીને યાદ કરો કે તમે કોઈ દિવસે તમારા મમ્મી પપ્પાના સામે બોલ્યા છો? જો તમે બોલ્યા હોય તો તમારે આજે દુઃખ વ્યક્ત કરવાનું. એટલે બધા બે મિનિટ માટે આંખ બંધ કરીને એક ક્ષણ યાદ કરો કે હારું આ ભૂલ તો થઈ ગઈ છે અને ભૂલ આજે ભગવાનને હું કહું છું કે ભગવાન મારી આ ભૂલ છે, મને માફી આપી દેજે. બધા બે મિનિટ માટે આંખો બંધ કરી દો. એક ક્ષણ તો એવી આવી જશે કે તમે ઉતાવળમાં તમને ગમતું હોય કે ના ગમતું હોય તમે તમારા મમ્મી પપ્પાને બોલ્યા છે. હવે આપણે આપણા મમ્મી પપ્પાને બોલીએ એ સારું લાગે? અને યાદ રાખજો આ વાક્ય ક્યારે કે જે દિવસે તમારા મમ્મી પપ્પા તમને ઠપકો આપવાનું બંધ કરશે ને ત્યારથી તમારી પ્રગતિ અટકી જશે. તમારા મમ્મી પપ્પા તમને એટલે બોલે છે કે સૌથી વધુ પ્રેમ તમારા મમ્મી પપ્પા કરે છે. દુનિયાનું કોઈ વ્યક્તિ એવું નથી કે જે તમને મમ્મી પપ્પા કરતા વધુ પ્રેમ કરતું હોય. તમારા જ મમ્મી પપ્પા તમને સૌથી વધુ પ્રેમ કરે છે. એટલે મમ્મી પપ્પા તો બોલે જ, આપણે ના બોલે તો કોણ બને? હું આટલો મોટો થયો, હું જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બન્યો, તો એ મારા પપ્પા ઘણી વખત મને કહેતા હતા બેટા આ ના થાય, અને મારે સ્વીકારવું પડતું કે પપ્પા તમે સાચા છો, આ ના થાય. એમ મમ્મી પપ્પા તો આપણને ઠપકો આપવાના જ છે, એટલે એનું કોઈ દિવસે ખોટું લગાડવાનું નહીં. આજે નાની નાની ઉંમરમાં છોકરાઓ એમ કહે કે અમે મરી જઈએ ના મરી જઈએ, આવી બીકો આપવાની યાર.
તમે મમ્મી પપ્પાને આવી આવું બીવડાવો અને તમે એમ કહો હું સ્પર્ધાત્મક પરીક્ષામાં પહેલો નંબર લાવ્યો, તો એના કરતાં તમે પહેલો નંબર ના લાવ્યો તો સારું હતું. જો આ પહેલો નંબર લાવો એ મહત્વનું નથી, તમે સમજજો, સાથે સાથે તમારા સંસ્કાર પણ મહત્વના છે. તમે મેરિટમાં તો આવી ગયા બધા, પણ સાથે સાથે મેરિટમાં આવ્યા છો તો ગામમાં ઊભા રહેલા વ્યક્તિને પણ ખબર પડવી જોઈએ કે ના ના, આ દીકરો ના દીકરી ખરેખર મેરિટમાં છે, સાચા મેરિટમાં. પણ તમે મોટા વડીલોનું માન ના રાખો, તમારા મમ્મા મમ્મી પપ્પાનું માન ના રાખો, તમે શિક્ષકોનું માન ના રાખો, તો તમારે મેરિટમાં આવવાનો કોઈ અર્થ નથી. સમજ્યા ને? એટલે તમે મેરિટમાં આવ્યા છો, તમારી મહેનતે આવ્યા છો, પણ સાથેમાં સાથે તમારા સંસ્કાર પણ એટલા મહત્વના છે. એટલે આજે તમે નક્કી કરજો કે ભાઈ આવતા ગુરુવાર સુધી મારે નિરીક્ષણ કરવું, અને ભૂલમાં જે તમારા મમ્મી પપ્પા જેટલી મહેનત કરે છે ને, અને કોના માટે કરે છે? તમારા માટે કરે. સવારે પાંચ વાગે ઉઠવું એટલે સહેલી બાબત છે? સવારે પાંચ વાગે હું એક ખેતરમાં જ રહું છું, ગામડામાં જ રહું છું, એટલે કે એવું નથી, મને નથી ખબર. સવારે પાંચ વાગે ઉઠીને ભેંસો દોવા જવું હોય, પાછી એક તો વરસાદ પડતો હોય, એમાંય પાછું છાણ ભરવાનું તો ભરવું પડે, ભરવું પડે કે ના ભરવું પડે? અને એમાં હાથ લટકીએ તો આપણે એમ કેવી સ્થિતિ થાય? તમે રાતે બે બે વાગે તમારા મમ્મી પપ્પા હોય ખેતરમાં પાણી વારવા જાય, એક બાજુમાં વીજળી થતી હોય, કાટકા થતા હોય, છતાં એ વીજળી હોય, અને તમે પાછા ઘેર એમ કહો છો કે ના બધું મજા જ છે. એટલે જેને કષ્ટ જોયા નથી ને એને ખબર નથી કે કષ્ટ શું છે. એટલે તમે જે પણ મહેનત કરતા હોય, જો આ તો શરૂઆત છે, તમે અહીંયા પહેલો નંબર લાયા ને એટલે તમારી લાઈફ પૂરી થતી નથી. આ તો કેવી છે? શરૂઆત છે. અને આપણે ક્યાં સુધી પહોંચવાનું છે? ટોપ ઉપર પહોંચવાનું છે. હું તો ભગવાનને પ્રાર્થના કરું કે અહીંયા જેટલા વિદ્યાર્થી પાસ થયા ને એટલા બધા વિદ્યાર્થી આઈએએસ બની જાય. તમે કોઈ દિવસ આઈએએસ કોને કહેવાય ખબર છે ને? કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, કમિશનર, આ બધા હોય ને આઈએએસ હોય, એમની જિંદગી જોઈશ કોઈ દિવસ બેટા? એમની જિંદગી જુઓ તો ખબર પડે કે ખરેખર આટલું બધું એમને પર્સનાલિટી હોય, આટલું બધું રહેવાનું જોરદાર હોય. એમને સરકાર ગાડી આપે, બંગલો આપે, ઘેર કામ કરવા વાળા આપે, અને મહેનત એમણે મહેનત કરી, તમે મહેનત કરો છો. એટલે તમે અત્યારથી જો લક્ષ્ય બનાવો તો કોઈ અઘરું છે નહીં. એટલે એક ભગવાનને પ્રાર્થના કરો, મમ્મી પપ્પાને રોજ સવારે.